તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં રૂપિયા ચુમ્માલીસ કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો છે. એન્જિનિયરોની ટીમ દ્વારા ઓવરબ્રિજનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા પાંચ વર્ષ પહેલા જ ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરમાં ઓવરબ્રિજની નબળી કામગીરી સામે આવી છે. ઓવરબ્રિજમાં પાંચ વર્ષમાં દસથી વધુ વખત ગાબડાઓ પડ્યા છે. તો સુરેન્દ્રનગરમાં રૂપિયા ચુમ્માલીસ કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ચુમ્માલીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો અને આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. એન્જિનિયરોની ટીમ દ્વારા ઓવરબ્રિજનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો છેલ્લા પાંચ વર્ષ પહેલા જ ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને તેના આવા હાલ થયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે ઓવરબ્રિજ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે, એન્જિનિયર દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવશે. ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, કારણ કે હજુ તો પાંચ વર્ષ પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને હવે ભારે વાહનો માટે બંધ કરી દેવાયો છે.
ની ફિટનેસ સામે સવાલ ઉભા થયા છે, કારણ કે આ ઓવરબ્રિજ બનાવવાને માત્ર પાંચ વર્ષ જેટલો સમયગાળો થયો છે. કેમેરામેનને કહીશ કે હાલ આ ઓવરબ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. પ્રશાસન વિભાગ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે મોટા વાહનોને પસાર ન થવા દેવા, તે છતાં પણ મોટા વાહનો તો પસાર થાય છે, પરંતુ આ જે પુલ બનાવવામાં આવ્યો છે, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, તેને પાંચ વર્ષ જેટલો સમયગાળો થયો છે, ત્યારે તેની ફિટનેસ સર્ટી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે ચુમ્માલીસ કરોડ રૂપિયા ઓવરબ્રિજ પાછળ સરકારે નાખ્યા છે, ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ પાંચ વર્ષમાં આ પુલ ઉપર દસ થી વધુ વખત ગાબડાઓ પડ્યા છે અને તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. સુરતમાં જે બ્રિજ બેસી ગયો છે, જેને લઈને હવે સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગ પણ સફાળું જાગ્યું છે. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે આ પુલ, આ ઓવરબ્રિજનું તાત્કાલિક છે તે ફિટનેસ સર્ટી રજૂ કરવા માટે તાત્કાલિક તેનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. કેટલાક વાહન ચાલકો આપણી સાથે છે. શું કહેશો, તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ફિટનેસ હાથ ધરી છે, ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે?
આ સુરેન્દ્રનગરનો આ જે ઓવરબ્રિજ બનાવ્યો, જ્યારથી બન્યો ત્યારથી ખૂબ વિવાદમાં છે, ખૂબ નબળી કામગીરી છે. અનેક વખત બહુ મોટા ગાબડાઓ પડ્યા અને અને એ ગાબડાઓ સંદર્ભે લોકોએ ઘણી બધી ફરિયાદો કરી.
નજીક થઈ જાઓ.
અત્યારે કહેવાય છે કે એનો ફિટનેસ માટેનો ટેસ્ટ ચાલી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને શહેરની અંદર આ એક મોટો ઓવરબ્રિજ છે અને એની અંદર પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને સુરેન્દ્રનગરની જનતા ખૂબ લાચારીથી આ બધું સહન કરે છે.
ખાસ કરી આ ઓવરબ્રિજ છે તેની બાજુમાં શાળાઓ આવેલી છે. શાળાઓ વાહન વેન ભરેલી આ અહીંથી પસાર થતી હોય છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? કારણ કે દસ વખત ગાબડા પડ્યા છે. ચુમ્બાલીસ કરોડ જે ટેક્સના પૈસા છે જાણે પાણીમાં પડી ગયા હોય તેવા પ્રકારની પરિસ્થિતિ છે.
આ જે બ્રિજ છે, આ બ્રિજમાં ખાસ કરીને એસી ફૂટ રોડથી ટીબી હોસ્પિટલ સુધી ખૂબ વાહનોનો ખૂબ ઘસારો રહે છે. નીચે પણ આજુબાજુમાં પણ શાળાઓ છે ઘણા બધા. આ જો બ્રિજને કશુંક નુકસાન થાય તો ખૂબ મોટી જાનહાનિ થાય. નીચેથી રેલવે લાઈન પસાર થાય છે, આજુબાજુમાં પણ નીચે રહેવાસીઓ નિવાસ કરે છે અને આ મુખ્ય માર્ગ જેવું જ છે. અહીંથી અનેક વાહનો પસાર થાય છે. ખાસ કરીને દવાખાને જવાનું હોય, આ તરફ ધાંગધ્રા, પાટડી અને એ રૂટમાં જેને જવાનું હોય એ આ રોડનો ખૂબ, આ બ્રિજનો ખૂબ મોટો ઉપયોગ કરે છે.
ખાસ કરીને આ ચુમ્બાલીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો બ્રિજ છે, ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને પાંચ વર્ષ પહેલા જે તે સમયના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આ પુલ ખુલ્લો મૂકવા, આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ તેના કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. તંત્ર દ્વારા હાલ આ મોટા વાહનોમાં
ફઝલ, તમે કહ્યું કે ફિટનેસ સર્ટી પર સવાલ ઉભા થયા છે. જેણે આ ફિટનેસ સર્ટી આ બ્રિજ માટે આપ્યું છે તે બાબુઓ વિરુદ્ધ શું કોઈ પગલા ભરવામાં આવશે ખરા?
ખાસ કરીને આ પાંચ વર્ષથી આ પુલ ઉપર સતત ગાબડાઓ પડી રહ્યા છે. જ્યાંથી નિર્માણ પામ્યો પ્રથમ વર્ષે જ આ પુલ, આ બ્રિજ છે ધોવાઈ ગયો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે હજુ સુધી કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલા નથી ભરવામાં આવ્યા. ખાસ કરી ગુજરાતની જે જીઓડીસી હોય છે તેના દ્વારા આ બ્રિજનું જે નિર્માણ કામ કરવામાં આવ્યું હતું, નિર્માણ કામ દરમિયાન પણ વિરોધ પક્ષે તંત્રને અનેક રજૂઆતો કરી હતી કે આ બ્રિજનું જે નબળી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે, પરંતુ ત્યારે તંત્ર દ્વારા કોઈ ધ્યાન ના આપવામાં આવ્યું, કોઈ પણ પ્રકારની કોન્ટ્રાક્ટરને ટકોર કરવામાં ન આવી. હાલ તે પરિણામ છે તે સુરેન્દ્રનગરની જનતા ભોગવી રહી છે. તેના જે ફિટનેસ સર્ટી હોય છે તેની સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે પાંચ વર્ષ પહેલા ખુલ્લો મુકાયેલો આ બ્રિજ દસ વખત તૂટી ચૂક્યો છે. તેના ગાબડાઓ મારી અને તંત્ર સંતોષ અનુભવી રહ્યું છે, આ બ્રિજ ચાલુ રાખી રહ્યું છે, પરંતુ જે સુરતમાં નવો બનેલો બ્રિજ તૂટી ગયો છે. ગુજરાત રાજ્યના અનેક એવા મોટા પુલો તૂટી ગયા છે, બ્રિજો તૂટી ગયા છે. ત્યારબાદ હવે સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગ સફાળું જાગ્યું છે. પોતાના માથે કોઈ ન બને તે માટે આ પ્રકારની ટેસ્ટિંગની કામગીરી છે તે શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ આ પ્રશાસન વિભાગે જાહેરનામું પાડી અને મોટા વાહનો આ બ્રિજ ઉપરથી પસાર ન થાય તે અંગેની ટકોર કરી દેવામાં આવી છે અને ચુસ્ત બંદોબસ્ત પર ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર.